ચાલો મિત્રો, અત્યારે જો આપણે સમૂહ લગ્નમાંથી રિટર્ન થઈ ગયા છીએ.
રાખવું પડે ને, આપણે ગમે પીડ્યો મોબાઈલ થોડો હારે હોય.
ચાલો મિત્રો, તો આપણે જો અત્યારે જમણવાર કાકાને ત્યાં શરૂ થઈ ગયો છે, કારણ કે પેલા આપણે વાનો ખવડાવ્યો તો અત્યારે જો આપણે વાનો પૂરો થયો એટલે બધા જો ગામના
નકર તો છોકરા આણી કાઢી દે, ઓલો એને હાથમાં આવી ગયો.
એ આમાં છોકરો રમતો હોય ને એટલે.
માણસોને આપણા ફેમિલીને બધા આવવા મળ્યા છે.
એને કાઢી નાખે ફૂકાડો હે.
હા.
તો જો સરસ મજાની રસોઈ બનાવી નાખી છે ને આપણે ચાલો તો હવે આમ જો ભરવાડના પોશાક પહેરીને આપણે જો તૈયાર ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છીએ. લવજીત તૈયાર થઈ ગયા છે. તો જો આ લવજીતને આમ બે જો તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે ગોતીડામાં. તો તમે કમેન્ટ કરીને કહેજો કે આ આપણે ભરવાડના પોશાક પહેર્યા છે ને એમાં જો ગરબી લેવા તૈયાર થઈ ગયા છે ને બધા જો કેવી સરસ મજાના ગરબી લેવા માંડ્યા આવ્યા છે ને એમાં માણસો જો ઉમટી પડ્યા છે. કારણ કે ગામનો છોરો છે ત્યાં આપણે ગરબી લેવાનું ને એવું રાખ્યું હતું. શંકર મંદિર છે અમારા ગામનું, ત્યાં એના સામે જ ગોતીડાની શરૂઆત થાય. તો ચાલો આપણે ગોતીડામાં જઈને ગરબી લેવાનું શરૂ કરી દઈએ. તો જો આપણે આ કાકાના લગ્ન છે તો જો લાલ કફન કરીને લાલ કલરનું જે સાડી પહેરી છે ને જો લવજીતે વ્હાઈટ કલરનો શર્ટ પહેર્યો છે. તો અમે અમને તો બેને બહુ મજા આવતી હતી. બાજુમાં જો અમારા મમ્મીજી પણ ગરબી લે છે ને કાકી લે છે, બધા પોતપોતાના તાલમાં ગરબી લેવા માંડ્યા છે. તો હું ને લવજીત તે મને તો બહુ મજા આવી ગઈ, કારણ કે મેં તો જો બહુ વજન લાગતો હતો પણ કપડાં સરસ હતા. આપણે ભરવાડના અમારા પાડોશીના કપડાં હતા તો સરસ મજાના કપડાં લઈ આવ્યા હતા અને આપણે તૈયાર થઈ ગયા હતા. તો ગોતીડામાં જો સરસ મજાના બધા ગરબી લે છે તાલે તાલમાં. તો અમારા ગામડામાં જો લગ્નનો ગોતીડો આવો હોય ને જો અમારા મોટા બા પણ ગરબી લેવા માંડ્યા છે. તો તમને કે અમારો વિડીયો કેવો લાગ્યો એ તમે જોઈને એમને કમેન્ટ કરજો. Hemali official નામની મારી ચેનલ છે, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરો. તો જો ઓમ નમઃ શિવાય શ્રી બિલેશ્વર મહાદેવ મંદિર અમારું આ જો મહાદેવનું બિલડી ગામનું મંદિર બતાય છે ને જો કેવા બધા સરસ મજાના તાલે તાલમાં ગરબી લેવાનું શરૂ કરી દીધું છે. તો જો કેવા તમે પણ તમારા રિલેટિવના લગ્નમાં કે ગોતીડો જોયો જ હશે તો તમારે તમારી રીતે હોય, આ અમારી રીતનો ગોતીડો છે. કારણ કે અમારે જો અહીંયા બિલડી ગામના ચોક ચોકમાં જ આવી રીતે ગરબી લે છે અને આપણે ઘોડ જેની હોય ઘોડી મંગાવે કે ડીજે હોય ને તાલે તાલમાં જો પછી એમાંય તે આપણે ગરબી લેવાની ખૂબ મજા આવી ગઈ છે. મમ્મીજી જો ક્યાંક ભાગે છે.
તો ને આ મારા ફઈજી, મોટા બા ને જો ના બીજા ફઈજી, એ બધા જો કેવા સરસ મજાના ગરબી લે છે. ને એમાં પણ ચાલો તો જો કેવો સરસ મજાની લાઇટ થઈ રહી છે અને એમાં પણ આપણે ગરબી લેવાની ખૂબ મજા આવી ગઈ છે. હું ને લવજી તો પોરો ખાધો જ નથી, કારણ કે એટલી બધી ગરબી લેવાની આપણી સરસ મજાની મજા આવતી હતી. એમાં કાકાના ગોતીડામાં. ચાલો તો હવે આપણે જાગીને જો સરસ મજાના તૈયાર થઈને આપણે જો બીજા દિવસે નીકળી ગયા છે આપણે લગ્નમાં, કારણ કે આપણે જ્યાં વાઘનગર લગ્નમાં જવાનું હતું ત્યાં સમૂહ લગ્ન હતા ને એમાંય ફર્સ્ટ ક્લાસ જો લવજીતને અમે બે તૈયાર થઈ ગયા છીએ. ને જો લવજીતે ગુલાબી કલરનો શર્ટ પહેરી લીધો છે ને મેં જો મારી રીતે પીળા પીળીને લીલા કલરની સાડી પહેરી લીધી છે ને અમે જો ગાડી લઈને નીકળી જશે લગ્નમાં. તો ચાલો તો તમે પૂરો વિડીયો જોઈજો એટલે તમને ખબર પડી જશે કે અહીંયા લગ્નમાં કેવું હતું, કારણ કે લગ્નમાં તો ખૂબ મજા આવી ગઈ. એમાંય પણ અમે શોર્ટકટ રસ્તો લીધો હતો, જે વાઘનગર સીધો રસ્તો નીકળતો, બે બાજુ વૃક્ષો ને બધી રીતે જો કેવી સરસ મજાની નારિયેલી ને સર વચ્ચે, કારણ કે રસ્તો એવો છે કે જ્યાં છે ને વાહનનું અવર જવર ઓછી છે ને ધૂળ ધડાટા કાંઈ ઉડતું નથી, કારણ કે અહીંયા આ રસ્તો શાંત છે ને અહીંયા જો અમે બે હારે હતા તો ખૂબ મજા આવી ગઈ. ને એમાં પણ તમે વિડીયોમાં પૂરો વિડીયો જોઈજો તો તમને ખબર પડી જાય છે. અને એમાં જો આપણે વાઘનગર પહોંચવા આવ્યા છીએ તો જો એનો પુલ આવી ગયો છે અને પુલેથી જો અહીંથી તો પબ્લિક ઘણું બધું દેખાવા માંડ્યું છે, કારણ કે અહીંયા સમૂહ લગ્ન હતા એટલે આપણે ત્યાં જતા હતા તો બહુ પબ્લિક રસ્તામાં બહુ પબ્લિક આવી ગયેલું. તેમાં પણ ચાલો હવે આ આવી ગયું છે આપણે લગ્નમાં જવાનું સ્થાન. તો જો લવજીતે ગાડી મૂકી દીધી છે અને હવે આપણે, કારણ કે અહીંયા આટલી બધી ગળદી હતી તો આપણે ગાડી લઈ જવાની થતી નથી, એમાં પણ ધૂળ ને એટલું બધું ઉડતું હતું તો એટલે અત્યારમાં આપણે ગાડી આ બાજુ સાઈડમાં બહાર મૂકી દીધી છે, ગાડી ત્યાં લઈ જવી નથી, કારણ કે ત્યાં ગાડી મળશે નહીં કાલ જ. તો જો એ હવે આપણે નીકળી જશે લગ્નમાં, કારણ કે ત્યાં ડીજે લઈ જવાની મનાઈ હતી, કારણ કે ત્યાં એટલા બધા લગ્ન હતા જે વાઘનગરમાં, તો ત્યાં આપણે પબ્લિક પણ ઉમટી પડ્યા હતા, તો આપણે કંઈ ગાડી લઈ ગયા નથી, તો હાલીને આપણે ત્યાં સુધી જવાનું છે.
હમ.
તો બે બાજુ તમે જોઈ શકો છો તો કેટલી ગાડી બધી પડી છે, કારણ કે આમાં ગાડી તો ખોવાઈ ગઈ તો મળે નહીં ઓ બાપા. તો આમાં પબ્લિક જો કે થોડુંક આવે છે અને થોડુંક જાય છે ને આપણે તો જવાનું છે ત્યાં મોઢું બતાવીને પછી આપણી રીતે બધે જોઈને પછી આપણે નીકળી જવાનું છે મવા સાઈડ.
ચાલો મિત્રો, અત્યારે તો આપણે વાઘનગર પહોંચી ગયા છીએ અને જો અત્યારે ગળદી પણ ફૂલ છે, કારણ કે સમૂહ લગ્ન છે. આપણે કાકાને પરણાવવા આવ્યા છે.
ચાલો તો વિડીયોમાં બનાવી રહેજો.
જાન તો ક્યારું ની પહોંચી ગઈ, તો અમે ગાડી લઈને થોડાક મોડા પહોંચ્યા.
અને જો આ બાજુ એ રિક્ષાવાળા ભાઈ તમે ધ્યાન રાખજો, નકર અમને ભટકાવીને વયા નહીં જતા.
તો જો મિત્રો, હા તો ટ્રાફિક બહુ છે અને ગાડીઓની તો એમ જાણે મેરો જામ્યો એટલી ગાડી થઈ ગઈ છે.
આ બાજુ જો આ બાજુ રસ્તો છે તો આ બાજુ આપણે જઈએ, કારણ કે બે બાજુ ગાડીઓ પડી હતી ને એ ભાઈ ગાડી એ ભાઈ જોઈજો. આમાં બધા જો ઓલી ઓલી સાઈડ વધારે ઇકો ને એવું પડ્યું, તો આ બાજુ ટુ વ્હીલર પડી હતી, તો આપણે ટુ વ્હીલ તો બહાર મૂકી દીધી એટલે ટુ વ્હીલની તો કંઈ ચિંતા છે નહીં.
જો બધી બાજુ ગાડી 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 પડી, જાણે એમ લાગે ગાડીઓના સમૂહ લગ્ન થઈ ગયા છે, એટલી તો ગાડી પડી છે આમાં.
એમાં પણ આ બાજુ હવે તમે જોજો કેટલી બધી વરરાજાની નકરી ફોર વ્હીલ જ પડી છે. એમાં તો હવે કઈ વરરાજાની ફોર વ્હીલ કઈ હોય કોને ખબર, કેટલી ફોર વ્હીલ પચાસ સાઠ જેટલી તો ફોર વ્હીલ પડી છે. એમાં એમાં ટુ વ્હીલો તો ગણાતી નથી, આમાં કેટલી ટુ વ્હીલું છે.
એમાં જો કેટલી પબ્લિક એમાં જે ખટરા લઈને આવ્યા છે, કારણ કે ખટરામાં જાન આવી હોય એટલે એ તો લાવવું જ પડે.
વાહનની તો જાણે ક્યાંય
તો કેવો ભાઈ જો બોડિયા મારે શિયાળ પરિવારને એ મને મને તો ગમે ત્યાં લખેલું હોય ને એટલે પહેલું જ ધ્યાન મારું તો ત્યાં જ જાય.
જગ્યા રહી નથી, નકર ગાડી ફોર વ્હીલ, ગાડી ફોર વ્હીલ, બીજી કોઈ વાત જ નહીં. અત્યારે આપણે માંડવા ગોતવાના છે, કારણ કે હું જો માંડવા ક્યાં છે, નકરી ગાડીઓ પડી છે.
શું છે મને લાવ જલ્દી વાંચી લઉં એવું જ થાય. જો આ શું છે મોગલ કૃપા ને ઓ ભાઈ ખટરામાંથી એ સેપાઈ નહીં જતું. ચાલો તો હવે આપણે ચાલીસ નંબરનો માંડવો જો કાજલ ને લાલજી ને, ચાલો તો એ જ અમારા કાજલ ફઈનો માંડવો છે ને આ જો કાકાનો માંડવો. તો આપણે પહોંચી ગયા છીએ ને જો આપણે કાકાના લગ્ન શરૂ પણ થઈ ગયા છે, કારણ કે એ તો વહેલા વહી આવ્યા હતા, કારણ કે સમૂહમાં હોય તો ત્યાં તો વહેલું દાવવું પડે. તો ત્યાં અમે અમે નવ દસ વાગે તો અમે ઘરેથી નીકળ્યા હતા, તો આપણે જો લગ્ન પૂરા પૂરા થવાના હતા ત્યાં આપણે પહોંચી ગયા છીએ. થોડાક બધા માંડવા જોઈ લઈ, કારણ કે જો કાકાને બધા નીચે બેઠા જ છે. એમાં લવજી તો ઘડીક ફોટા પાડવા મંડાઈ જાય છે, કારણ કે ત્યાં આપણે કઈએ કાકાનો ઓર્ડર રાખેલો છે. જો કાકીને બધા ત્યાં ઊભા જ છે. તો એમાંય પબ્લિક એટલો તડકો એટલો, પબ્લિક એટલું, ક્યાંય બેસવાની જગ્યા પણ નહીં, પણ સમૂહ લગ્ન હોય એટલે. ચાલો તો હવે આપણે હિયાનભાઈને લઈને જવાનું છે મેળામાં, કારણ કે અહીંયા માંડવામાં એટલી ગળદી હતી, ગળદીમાં એટલે ગરમીને એવું થતું હતું, તો આપણે હિયાનભાઈને લઈને જો બારોબાર વહી આવ્યા છે. હિયાનભાઈ ભારી ગયા હતા ફરફર્યું, તો અમે આપણે જો વીસ ત્રીસ રૂપિયાની લવજી તો ફરફર્યું લઈ આવ્યા છે. એમાં જો હિયાનભાઈ તો ખુશ થઈ ગયા ફરફર્યું જોઈ. જો કાજલ ફઈને બધા માંડવામાં બેઠા છે. તો જો ફૂફાજી આપણે નીપ ગામના જ છે, મમ્મી ત્યાં ઊભા છે, કાકા ને બધા ઊભી જશે. લગ્ન નહીં, સમૂહ લગ્નમાં તો વહેલા હાર બપોર થઈને પૂરું થઈ જાય. તો ચાલો હવે આપણે ઓલી બાજુ જઈ, કારણ કે કાજલ ફઈને તો ફેરા શરૂ થઈ જાય છે હમણાં. અને જો લકી પહેરાવે છે હરેશ કાકાને, કારણ કે જે પેલા જેવતલ અમે એને લકી પહેરાવે, લકી લાવ્યા હોય એના જીજાજી. ચલો તો એમાં જો નીપ ગામના ગોર દાદા વિધિ બોલી રહ્યા છે, જવતલ હોમ આવે છે. ચાલો તો જો એના કાજલ ફઈને માંડવેથી અહીંયા કાકાને ત્યાં જવતલોમાં આવી જશે ને એમાં હવે આપણે ચાલો આવી જશે પાછા બજારમાં. તો જો કેટલો તડક્યો છે ને એમાં જો કેવી ગળદી છે. ચાલો બધી વસ્તુ મારે ક્યાંક જો જો ચપ્પલ લેવાનું મન થયું, ના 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 મોવાથી લઈ લઈશું. મને તો બધું લેવાનું બધું જોઈને એમ કન્ફ્યુઝન થઈ જાય, હું લઈ લઉં હું રેવા દઉં પાણીપુરી.
ચાલો મિત્રો, અત્યારે જો આપણે સમૂહ લગ્નમાંથી રિટર્ન થઈ ગયા છીએ ને રસ્તામાં જો કેવો મસ્ત વડલો આવી ગયો છે. તો અહીંયા આપણે આરામ કરવા પાંચ મિનિટ ઊભા છે.
હમ
તમે જો કેવો મસ્ત મજાનો વડલો છે ઊંચો. હવે જો આવી ગયો છે એક મસ્ત હિંચકો ખાવા. એક ખાવાનો છે હિંચકો. તો તમે જોજો. વાહ, કેવું સમોસા મેકર. પછી આનું શું છે?
શું ખાવાનું છે?
શાક પૂરી ખાવાની છે, શાક પૂરી ખાવાની છે, છાશ આપશે ને ગરમા ગરમ જો પૂરી તળાઈ રહી છે ને એમાં પણ આપણે પાપડ આપશે.
હા
ને જો આ છે આપણે હરજીવનદાસ માવજી ગાંધીબાગ ને છે અહીંયા એની બાજુમાં સુધી સંતોષ શાકપુરી, એમાંય ગરમા ગરમ જો આવી ગયું છે. તો જો પાપડ આપે છે, આપણે પાપડ લઈ
ચાલો તો જમી લઈએ.
એમાં બે તો આ વસ્તુ અહીં મૂકી દઈ. આપણે તો ગરમા ગરમ, હા મસ્ત છે ગરમા ગરમ. જો આવી જશે પાપડ ને આવશે હવે છાશ.
ચાલો તો જમી લઈએ હવે.
કાંઈ નતું ઘટતું હે લાભ, કાંઈ નતું ઘટતું, બધું નતું નાખ્યું આપણે, કાંઈ નથી ઘટતું આપણે.
આ તને વધારે મૂકી દેવું.
ફોર વ્હીલ લીલે ફોર વ્હીલ.
કેમ એમ
એમ નહીં. મહાદેવ મિત્રો, અત્યારે જો આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ. અત્યારે જો આપણે ફૂલ તૈયારીમાં છે, ફૂલ દેડો રમણ છે. જો કાકા ને બધા બેઠા છે.
રે હાલ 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 રીઝા નામી દઉં, નામી દઉં. લાવી એમાં નામ દઉં. આવું ન આપું.
આમ બહુ સેટ આમ રાખો રે. હા, દવા જો આમ આમ ઘડી ઉપર રાખ. ગીતા બેન તો હાલે આવે.
હવે લાશ કોણ નાખો કાકા કિન કો.